ફેસ રિવીલ કરી નાખ્યું, સાચું હે?
તમારે સમક્ષ પ્રસ્તુત કરવા માંગુ છું ગોરાંદી, કારણ કે ભાઈબંધ હે ને શોરૂમ કરે છે મહેનત.
કૂતરું માર નાખ્યું અહીંયા મારા આંગળે આવતા વેતા.
ઉપલેટા જાવ અહીંયા આપણે
મેં લીધા છે એલિફન્ટના દસ સ્પ્રે.
કીધું તું ને કે સેન કરાવી લીધો, તો આ વખતે છે ને સેન જ વાગ્યો એની.
છે.
મારો પરફ્યુમ એક નંબર.
હા,
તમે પણ બે દિવસથી નાયા છો?
Good morning pineapple, very good very. Ram ram dayarane, સ્વાગત છે મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. આવી ટાઈટમાં બ્લોગ ચાલુ કરવો પડે ને મને આટલું અઘરું લાગે ને કે વાત પૂછોમાં. પણ આવી ટાઈટમાં એક વસ્તુ ભૂલાય છે, આપણું સેટર એ સ્પેશિયલ ડીએનજી વાળું આવીએ ટૂંક સમયની અંદર જ બ્લોગમાં આવીએ, એટલે બ્લોગ જોતા રહેજો. તો આજ એટલી મોર્નિંગમાં આપણે ક્યાં જવાનો પ્લાન છે તમને બધાને ખબર છે, ખંભારિયા જવાનો પ્લાન છે. એકલો નથી જતો, મારા માં મોટી માં બધા આવે છે, ગાડી આજ ફૂલ થઈ જવાની છે. કારણ કે તમને બધાને ખબર છે ને આપણે ઘરે ટૂંક સમયમાં આવે છે પરસંગ, તો એની બધી ખરીદીને બરીદીને બધું કરવાનું છે. તો જાય અમે ખંભારિયા. તો ખંભારી ભાઈ આપણું નાનું જેવું તેવું સિટી નથી, બહુ સારું એવું સિટી છે. સૌથી વધારે પ્રમોશન આપણે ખંભારિયામાં થઈ જડે છે. ફેસ રિવીલ થઈ ગયું, ફેસ રિવીલ થઈ ગયું બધું માર્કેટમાં હે ને બહુ જાજી અફવા ઉડે છે. તો ફાઇનલી હું શું કામ જ ફેસ રિવીલ ના કરી દઉં, તમારે સમક્ષ પ્રસ્તુત કરવા માંગુ છું ગોરાંદી. જોઈ લ્યો, આ રીલ ફરે છે, જોયું તમે? પણ એકચ્યુઅલીમાં એઆઈ છે, હું તમને એ કહેવા માગું. હા, કોક ભાઈ હે ને ઓલું આવે ને, મેં પોસ્ટ નહોતો કર્યો ઓલો ફોટો આગળ ડાગલું રાખીને, એ તમે ચેટ જીપીટીમાં ચડાવો અને એમ કહેવાનું કે આ ડાગલું રિમૂવ કરી નાખો, એટલે એની રીતે એઆઈથી ફેસ બનાવી નાખે. તો એ ફેસ છે. મને કાલના બધા એને રીલું મોકલા મોકલ થયા છે, તો એ નથી, હું તમને કંઈ કહેવા માગું છું એઆઈ છે. કાલનો બ્લોગ જોયો તો એમાં ઘણા લોકોને ભાઈ એક જ કમેન્ટ છે, આ મિલિટી આ મિલિટી ફેસ રિવીલ થઈ ગયું, ફેસ રિવીલ થઈ ગયું છે. તો તમારો ભાઈ ઘડીકમાં ફેસ રિવીલ કરે એવો છે નહીં, એટલે એ છે ને નથી થયું ફેસ રિવીલ, તમને સરળ ભાષામાં કહું તો. અને ઇન્સ્ટાગ્રામ વાળામાં તો ભાઈ એઆઈથી બનાવી બનાવી જે મૂકવા માંડ્યા છે ને, વાત પૂછોમાં અટાણે થાય છે મોડો, એટલે ફટાફટ ખંભારે જાઉં ત્યાં ભાઈબંધુ ભેગા થાય, કંઈક રીલું બીલું બનાવી તો જરીક આવી છે મજા. ગાઈસ, આપણે ખંભારે આવી ગયા ને સીધા આપણે આપણા મિત્રના ઘેર આવી ગયા હે. આજ પહેલી વાર એ નાહ્યો હે. ઓ હા,
શિયાળો ચાલુ થયો તે દીનો છેલ્લે હું નાયો તો આઠમા મહિનાની ઓગણત્રીસ તારીખે.
અને આજ ફાઇનલી આજ મુહૂર્ત આવ્યું હે.
નક્કી કરો. હા,
સ્ક્રિપ્ટ બુક આપણે હાથમાં લઈ લીધી છે અને હવે કે હમ રીલું તો બહુ જ આવી મને તો કી.
આ બીજું ઠીક એક છે ને, એક રીલ આવી હતી. ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં. અ, ક્યાં ગયા? હા, અને આ શું હે હકીકત?
અરે ભાઈ એ એ ફેસ રિવીલ નથી થઈ.
લે સ્ટોપ કરો, હું સ્ટોપ કરો, હું સ્ટોપ કરો.
હા હા
હા, દેખાય?
હા હું
એ હકીકત શું હે? હું એમ
એ હે એટલે કઈ નથી, મને બધા હવારના રીલ મોકલે છે કે ફેસ રિવીલ થઈ ગયું, ફેસ એઆઈ હે એઆઈ.
એટલે એમ નહીં, ઈ એઆઈ છે કે અમને એઆઈ સમજો હો કે હકીકત શું હે?
ના, એ તો ખરેખર એઆઈ જ છે. બાકી આગળ તને ઓરિજિનલ ફોટો દેખાડો.
હા, તો મને લાગ્યું ને એટલે મારે સેન્ડ કરવું હતું એમ.
ના ના, એ તને જો ઓરિજિનલ ફોટો દેખાડો જો. હે ને કેટલો ફેર છે જો.
હા, હવે બરાબર.
તો પછી યાર એમ એમ કે થોડો હું કઈ દેખાડી દઉં લે.
એટલે પબ્લિક છે ડોલર આપો.
દોસ્તો, વરી પાછા આપણે ખંભારી આવી ગયા છે અને જોઈ શકો એ વરી પાછા એટલે કહીને આપણે ખંભારી જ છે. જોઈ શકો છો જૂના ટ્રેક્ટરનો ભરમાર છે, કારણ કે ભાઈબંધ છે ને શું કરે તમને બધાને ખબર છે, શોરૂમ કરે છે. હવે એની શોરૂમ શું કામ કે ને એ મને ખબર ના પડી. તો આને શોરૂમ કાં કે? હા
એ અમારો શોરૂમ હે ભાઈ, તમને ભલે ગરીબ ખાનું લાગતું હોય, અમારો શોરૂમ
ના, અમને ગરીબ ખાનું નથી થતું, અમારે આખું ટાઢી જ છે. પણ તું શોરૂમ શું કામ કે મારે ખાલી એટલું પૂછવાનું.
શોરૂમ જેવું નથી લાગતું તમને કઈ?
ક્યાં શોરૂમ જેવું લાગે?
ટ્રેક્ટર પડ્યા હોય નવરું અહીંયા હે, માણસ ઊભા ન, શોરૂમ જેવું નથી લાગતું.
માણસ તો તું ભાડે લઈ આવ્યો આગળ બધાને પચાસ પચાસ રૂપિયા દઈને હું બ્લોગ બનાવવાનો હોઉં એટલે એવું હે.
હા, Kesur king ની વેલી હોય ને ભાઈ, આવ્યા એટલે કૂતરું માર નાખ્યું આવતા વેતક ડાયરેક્ટ ડોહાવ કૂતરું માર નાખ્યું અહીંયા મારા આંગળે આવતા વેતક તરત જ સ્વીપ ચડાવી દીધી.
હે મહેનત એવું હે.
તો જમા પડ્યો.
કયા કલરની સ્વિફ્ટ હે તમારી પાસે?
મારી પાસે કલર વગરની જ છે, અલ્ટ્રો હે આઠસો.
હા તો માતાજી સુખી રાખે. આને કહો જોતા મેરી કલર ના કરો.
જોઈ હતી ઓલી મેં તમને આજ મોકલી હતી વોટ્સઅપમાં,
કઈ રીલ વોટ્સઅપમાં ઘણી મોકલી છે તે મને.
આ ઓલું ફેસ રિવીલ કરી નાખ્યું. સાચું હે?
લાઈક બધું એ આઈ હે.
ના ના, અરે હા, પણ ખરેખર મેં તમને મોકલી હતી.
હું ના ના લે, ઈ કે ના ના લે. હા પણ મને તો ખબર હે.
જો આમાંય મોકલી હતી.
હા હા
હા,
હેલા ભાઈ એ આઈ હે.
પણ એ કઈ નથી, લુગડા ના આવા લુગડા એ વાળા બનાવે
તારી વાત સાચી છે, એ જેવું લાગતું નથી પણ છે એમ.
એવું હે.
મેં હું મને ડાઉટ થઈ ગયો.
એઆઈ એમાં ઓલો ઇન્સ્ટાગ્રામની પોસ્ટ છે ને, એમાં થોડું ઢીંગલું રાખ્યું હતું ને, એ ઢીંગલું રિમૂવ કરવાનું ઓલું પ્રોમ્પ્ટ નાખ્યો એટલે તમને એવું લાગે ફેસ રિવીલ થઈ ગયું, સમજાણું?
હા, રેડી.
તમે તો પાછળ પડો હો.
હા, કરી નાખો હવે રિવીલ.
ટ્રેક્ટર વેચો, ટ્રેક્ટર વેચો.
હવે એમાં શું હોય?
હજી કરવું હે પણ હજી વાર હે, લાગશે વાર પણ આવશે મજા.
બીજો ગ્લાસ ભરી દેવાનો, બરોબર ને?
હા હા હા, મુહૂર્ત પેલાનું જે મફતનું ખાવા પીવાનું હે ને વાત જ ના પૂછો. એ તું કેદી કરે ઓપનિંગ?
હા, ઓપનિંગ રાખવાનું જ નથી.
ઓપનિંગ કેદી કરે? આ મોટા ક્રિએટર આવ્યા નથી ને મિની બ્લોગ બનાવવાનું ચાલુ નથી કર્યું.
તરત તરત જ
દોસ્તો, મેં મસ્ત મજાને એક રીલ શૂટ કરી નાખ્યું, મારું કામ પૂરું થઈ ગયું એટલે આ બધાને હવે આપણે લત મારી દેવાનું. અને આ ભાઈને કંઈક થયું હે, શું થયું?
એ જૂનો ધંધો કે
હે હા હા કઈ વાંધો નહીં. પાછળ મારી ગાડીમાં ત્યાં એડવર્ટાઇઝમેન્ટ કરી એનું શું એટલે શું કે લુઈ નાખ આમ જલ્દી, લુઈ નાખ આમ.
એનું શું એટલે એનું શું એટલે
એનું હું એટલે હમણાં આવશે ધન એટલો.
જારો જારો ભાઈ જારો ઉભો રહે એક મિનિટ
હા લુઈ નાખો.
હા, રેડી.
મારે એક વાઇપર
જારો.
ઉભા રહ્યો,
મારો અને ટોપ મોડલ છે.
જો આ શું છે,
ઉભા રહ્યો.
હા
આ શું છે,
ભાવે સાપા.
શું છે? હે
આમ જો આ માણસ જે ઊભો છે ને એ બ્રાન્ડ છે. ભલે તમે જેનો વ્લોગ જોવો છો એને આપણે
હા હા
બ્રાન્ડ હોય બ્રાન્ડ.
માતાજી સુખી રાખે.
મારે કંઈક બોલવું તો ભાવ નથી બોલવું.
હા તો ભાઈ વિડીયો શૂટિંગનું કામ આપણું પૂરું થઈ ગયું છે. મેં લગભગ બાઈ લુગડાઈ લઈ લીધા છે, તો બધાને પાર્સલ લીધા છે જબરા જબરા. તો બધાને પાર્સલ ગાડીમાં નાખીને પછી અમે જમતા આવી.
The next day.
Another day ખંભાળિયાથી ભાઈ આપણે ઘેર આવી ગયા. બીજો દિવસ ગયો. બે દિવસના બધાને રામ રામ. મસ્તીનો ટ્રેક્ટર પાસે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને ક્યાં જવાનું છે તમને બધાને ખબર છે, ઉપલેટા જવું છે, ત્યાં મસ્તીનું શૂટિંગ કરવાનું છે. એટલે ગાડી આપણે પુશ બટન મસ્તીની ધોઈ રાખી છે અને ઘરાકે આવી ગયા છે, એની પાસેથી આપણે ભાડું લઈ લેવાનું છે, પચાસ રૂપિયા ભાડું લેવાનું છે આપણી પાસેથી. તો ચાલો જઈએ ઉપલેટા. ગાઈસ, અમે નીકળી ગયા હે ગધેસર કે એવું કંઈક ગામનું નામ છે, એની બાજુમાં આપણે જવાનું છે. અને જોઈ લ્યો ઉપલેટા સાઈડ, ઉપલેટા સાઈડ ભાઈ એક આપણા ભારતના બહુ મોટા યુટ્યુબર છે અલ્ફા સુમરા કરીને. કોને કોને ભાઈ નામ સાંભળ્યું? લગભગ બધા સાંભળ્યું હે. અને એના ચેલેન્જ વિડીયો ભાઈ આપણે બધા બહુ જાજા એવા જોયા છે. એ ભાઈને મેં આગળ મેસેજ કર્યો ને તરત રિપ્લાય દીધો. અને ભાઈ એને તો આટલા હજાર સબસ્ક્રાઈબ અને આટલા હજાર ફોલોવર, છતાં આપણે રિપ્લાય દીધો. બહુ વ્યવસ્થિત માણે. યાર લગભગ થોડા કામમાં હે, એ કે કામમાં ફ્રી થઈ જાય ને તો આપણે કે સ્ટુડિયો તમે ખાસ આવજો. વાહ ભાઈ વાહ, ખરેખર મજા આવી ગઈ. પણ પહેલાં જે આપણે શૂટિંગ બતાવવાનું છે ને એ જરીક શૂટિંગ બતાવતા આવી ગૂગલ મેપનો ઉપયોગ કર્યો છે ભાઈ. આપણે કેટલો કિલોમીટર બાકી છે? બાણું કિલોમીટર બાકી છે ભાઈ. ગાઈસ ગાડી હાકીને આપણે ક્યાં આવી ગયા? ગધેથડ આવી ગયા હે. પણ હે ને બપોર જેવો સમય થઈ ગયો એટલે મેં વિચાર્યું કે પહેલાં થોડુંક ભોજન કરી લઈએ આપણે. એટલે હોટલ આવી ગઈ છે અને બીજા બધા મિત્રો આવે છે, જય ગજરાને એ આવે છે, હું તમને દેખાડું. તો બધા ભેરા થાય પછી થોડુંક હે ને ભોજન કરી લઈએ આપણે. ગાઈસ ઓલી જગ્યાએ હોટલે આપણે રોકાણા હતા ને પછી ઓર્ડર આવ્યો કે આની તમે આવો કંઈક ભોજન ભોજનની પ્રક્રિયા કરવાની. ભોજન કરી લીધું છે, મફતની હરી આપણે લઈ લીધી છે. આપણે ભેગા જોડાઈ ગયા આપણા ઘણા એવા મિત્ર. મજામાં જયભાઈ, રામાણીભાઈ અને આપણા લેજન્ડ બાપુ મજામાં?
આ કેશુરભાઈએ ઓસ્ટ્રેલિયન કીધું હતું ને કે શેન કરાવી લીધો, તો આ વખતે છે ને શેન જ વાગ્યો, એની નજર જ એવી છે કાળી.
ચેન કાઢી નાખ્યો એમ ને? ચેન તો ભાઈ મારો ઘેર પડ્યો છે પણ મને પહેરવા નથી દેતા, આટલું છે એમ નથી. તમારે એક પાસે છે એ જાડો છે, જોયો છે ને નીતિન તે? ખાઈ લીધા પછી હા કઈ વાંધો નહીં, મને બોલો તો જરીક વાર.
એ મિની વ્લોગ તો બંધ કરી દીધો, ભૂલી.
ખાઈ લીધા પછી ભાઈ આપણે જાય છે, કયું ગામ છે?
મોખારી બી.
કંઈક છે બહુ સારું નામ છે યાર. આ બાજુનું ગામનું નામ થોડાક એન્ટિક છે. વળી ગામના નામ બોલીને કંઈક બગડી જાય તો લોકો લોકો વિવાદ થઈ જાય, એટલે આપણે હું ખોટું કરવું નથી, કોઈ દી નહીં પડવાનું.
વિવાદમાં નહીં પડવાનો.
એટલે ટીટોડી જેવા વિવાદમાં પડી જાય. ગાઈસ અમે લોકેશન ઉપર આવી ગયા છે, થોડુંક સેટિંગ બેટિંગ કરે છે. એની પહેલાં હું મારા પ્રીમિયમ કસ્ટમરને તમને પ્રસ્તુત કરવા માંગુ છું. જયભાઈ ગજેરા, આપણે
મેં લીધા છે એલિફન્ટના દસ સ્પ્રે પરફ્યુમ.
પરફ્યુમ તમને કેવી લાગી સુગંધ?
સુગંધ એટલી સુગંધ હતી કે મજા આવી ગઈ, બહુ મસ્ત હતા.
બહુ મજા આવી ને?
આપણે સાઈડ બાજી વાળો નાયરી.
હા બાપુ તમારે શું કહેવાનું થાય, આપણો પરફ્યુમ કેવા છે કહી દો ને.
એને કાઢો છે એકસો પાંત્રીસ નો માવો.
જોર જોર સે બોલ કે.
ભાઈ એમાં એવું છે કે પચીસ રૂપિયા વાળો આ બહુ મોંઘા માવો મળે, પચીસ રૂપિયાનો માવો છે, પ્રીમિયમ માવો છે.
પ્રીમિયમ માવો.
એક પિચકારી મારે એટલે પંદર રૂપિયા વ્યા જાય.
ઓ ના ના તો ના કરાય ભાઈ.
એટલે એ મોંઘા માયેલું હોય એ શબ્દ બોલવા માટે પંદર રૂપિયા આપો બોલી જાય, પંદર રૂપિયા આપી દ્યો.
ના ના એમાં કઈ ખોટું નથી તમારું. પચાસ રૂપિયા દેવા રાજી હું. આપણું
પચાસ રૂપિયા લાવો. હાલો, હા બોલી ગયો, પચાસ લાવો.
પેલા રોકડા આપો.
આગળ આગળ રોકડા દઈ દઉં.
હાલો પચાસ હવે બોલ્યા ને દેવા પડે, નકર વ્લોગ નહીં મૂકી શકો ભાઈ.
હા ના આગળ રોકડા દઉં. આ નીતિન કાઢતા આપણી પાકીટમાંથી, તારી પાકીટમાં જ કાઢજો.
એ કોનું બાકી મને થોડી ખબર હે ભાઈ. હા ભાઈ, ના નો હાલે
હે
છૂટા નથી, છૂટા નથી ભાઈ, રેવા દ્યો, રેવા
હો.
દવા દો.
દ્યો.
અમારે એક તો કરોડો હિસાબ હાલતો હોય ને તમને પચાસ રૂપિયા માગી લ્યો ને.
પચા બાકી રખાવી લ્યો, બ્લોગ માં કહી દો પચા બાકી છે મારે
અહીંયા અમને બાકી
હાલો પચાસ બાકી વ્યવહારે હો,
હા કઈ યાર બાકી પણ તમે
લેવાના.
લેવાના દેવાના નહીં.
મારા પરફ્યુમ ના વખાણ ના કર્યા. હાલો
અરે તમારો પરફ્યુમ એક નંબર.
હા
તમે પણ બે દિવસથી નાયા છો?
હું ખુદ નથી ના આવ્યો. એ આપણે ઈ સ્ક્રિપ્ટ બહાર હે, ઈ સ્ક્રિપ્ટ બહાર હે. મિત્રો જોઈ લ્યો શું કરે બધા.
કઈ બી ગયા.
અમને એમ જો આવ્યું રોડેથી સીધું આવવા નથી દીધું ને કે
તે આ પ્રોફેશનલમાંથી મજૂર ક્યાં થઈ ગયા બધા?
હવે હવે મજૂર જ છે આ તો, આ આ ધંધો પ્રોફેશનલ છે.
કેમ કરું, ગરીબ માણસ, તમારી ઘોડે શેઠિયા તો કઈ સવી નહીં.
આ કયો ફોન છે? હું ગરીબ ગરીબ કઈ ઘટના seventeen pro max one one T B આ કે ગધડીનો તોય.
ઈ તો રેવા દ્યો.
રામ રામ ડાયરા ને આ હે રામ રામ ડાયરા ને આ હે મેપિયો કંપનીનું એડવાન્સ લેવલનું જીપીએસ ઓટો સ્ટેરિંગ. કઈ રીતે એડવાન્સ લેવલ?
ભાઈ
અરે આમાં ગમે એ હાકી હાકી હકો.
પણ મારે તો ઢાળ વાળામાં જ હાંકવાનું થાય,
અરે મેપીઓ વાળાની સિસ્ટમમાં ગોળાઈ વાળા હો તને શા થાય?
પણ આમાં કાંઈક થઈ ગયું હોય તો?
અરે મેપીઓ વાળાને ખાલી ફોન કરી દો એટલે તમારું કામ રેડી.
અરે વાહ,
બસ મિત્રો, આપણે જે શૂટિંગ કરવાનું હતું શૂટિંગનું કામ આપણે પૂરું કરી નાખ્યું અને આ હાથે જોઈ લ્યો રૂંઢું થઈ ગયું હોય, એટલે હવે આપણે ઘર ભેગું થવું જોઈએ. બોલો, બીટીએસ તો ભાઈ હું તમને બહુ જાજા દેખાડી નહીં શકે, કારણ કે શૂટિંગમાં આવે ને એટલે પેલા સ્ક્રિપ્ટ વિચારવીને એનું બધું કરવું ને એટલે મજા આવી જાય છે.
બહુ જોરો શોરોથી વ્લોગ બની રહ્યો છે. અને આ ભાઈ જો કાંઈ ઘટે નહીં હો, ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ પૈસા થોડા ઘટે છે.
હા ભાઈ, બોલો ને. હા મામા પપુડી. આ સાથે ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે કરી નાખી પૂર્ણ. વ્લોગ જોઈને તમને મજા આવે તો સબસ્ક્રાઇબ કરી નાખજો, પણ વ્લોગ જોઈને મજા આવે તો કમેન્ટ કરવાની, તો કમેન્ટ કરજો ને પછી સબસ્ક્રાઇબ કરજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં બધાને રામે રામ ડેરન.